જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? I hope કે બધા મજામાં જ હો. સ્વાગત છે તમારો એક ફરી નવા વ્લોગમાં. ને અત્યારે કામકાજ લગભગ થઈ ગયું છે અને હું જાઉં, વાગવા આવ્યા 8 ને હું જાઉં ગાયને રોટલી દેતી આવું. છાશ એક બાકી તો થાય. એટલે ખાતી નથી. અત્યારે વાતાવરણ જો કેટલું આમ મસ્ત થઈ ગયું, સવાર સવારમાં કાતરા જેવું હે, મસ્ત હે, આમ વ્યૂ સારો આવે એવું હે ને. હાલો, આ બધા જો અહીંયા ખાય છે. હાલો, જો સા પાણી થઈ ગયા હે, સા પાણી પી લીધા અને સાને વાડીએ ગયા હે. ક્રિશીભાઈ જો હોઈ ગયા હે અને મારે હવે બનાવવું શાક, રીંગણા બટેકાનું કરવું છે. તો હાલો ફટાફટ કરી નાખો ને પછી નાવા જાઓ ને પછી હે ને રોટલા એક બાકી રહેતા તો ક્રિશીભાઈ ઉઠી જાય મને એવું લાગે. એટલે કામ પતાવી દઉં. ઘરી ઠામ કરી બધું કામકાજ કરી અને પછી આપણે હે ને નાવા ગયા હતા, નાહી ધોઈ લીધું, કપડાં ધોઈ લીધા, વાગી ગયા 11:45. તો ફટાફટ એક રોટલા કરવાના બાકી છે ને, પહેલાં તો ક્રિશીભાઈને હુવરાવ દે, પછી રોટલા કરી નાખી. બધા ઓલા તો 1 વાગે આવવાના છે. તો હાલો પહેલાં ફટાફટ બધું કામકાજ. હાલો, જો બધું કામકાજ થઈ ગયું છે, રોટલા થઈ ગયા, શાક, ઋષિભાઈ પણ હતો હે, ઠામ કોઈ વસ્તુ બાકી નથી. હવે હે ને બધાને વાટ જોઈએ, હવે ઠામ લેવા જવાના, બધા આવે ને તો બપોરા કરી લઈને. હજી હે ને કેટલા વાગે ખબર તમને બતાવું, સોરી, વાગવામાં હે ને કેટલા હે, હજી 12માં વાર હે, 11:45 થયા. થોડીક વારમાં રોટલા થઈ ગયા, 4 રોટલા બનાવવાના હતા એટલે વાર ના લાગે. તો એવું બધું હે ને બધા આવે તો બપોરા કરીને થોડીક હોઈ જાય. હમણાં કંઈ રીલ્સ બનાવવાનો કે એવું મેળ જ નથી આવતો, કેમ કે થોડીક ભીડ હાલે છે ને એટલે હમણાં. અને રીલ્સ તો કંઈ સારી એવી મળતી નથી, જેવી બનાવવા જોઈએ તો એવું બધું થોડું થોડું હે ને હાયલા કરે. હાલો, જો હે ને ચા કરી પી લીધો, ઉલવાડીએ મોકલાવી દીધો મજૂર હાટું, ઠામ બધા કરી નાખ્યા, અંજરી કાઢી નાખી, ક્રિશીભાઈને નવરાવી લીધો અને હવે જોઈ રમે. ઓય ટુનટુનિયા, તો એને અત્યારે રમવું છે, તો મારે એને હાલો કપડાં બદલાવવા છે અને એના બધા જે કપડાં થયા છે ભીના બધા ધોવાના છે, પણ મામી જ ઘરે છે ને કપડાં ધોઈ, તો એ ધોઈ લે ને તો પછી હું ધોઉં. અને હવે ક્રિશીભાઈને રમાડવાનો છે ને ઓલે ખેતરે શું કહેવાય કે માંડવી બધી ભેગી થઈ ગઈ છે અને પાથરા બે ત્રણ દી થઈ ગયા, હુકાઈ છે. હવે પાછા એને પલટાવવાના હે, લગભગ પલટાવતા હતા બધા ને વીણવાની હે ને મજૂર આવે છે ને તો એ જે ખાલી જગ્યા હે ને એમાં વીણી લે. એવું બધું કામકાજ ચાલે છે, પણ નથી આપણે અહીંયાનો વીડિયો ઉતરો કે કંઈ થયું નથી. કંઈ એકાદો દિવસ જાય ત્યારે તમને બતાવીશ. તો એવું બધું હે ના લો. અત્યારે હું કૃષિભાઈ આજે લતું મારે તો બધું પીનું બીનું બધું ખેંચી લે, એવું બધું હે. તો આપણે હે ને છોકરાવાળાને ખબર જ હોય કે વીડિયા રેગ્યુલર બને જ નહીં, એવું બધું છે. જરી જરી જે બને તો વળી જે ટાઈમ મળે તો એવું વળી ઉતારી લેવાનું. જે બાયણે કપડાં બપોર પહેલાંના ધોયેલા બધા હે ને બધા હકલવાના હે. ખુરશી એક તો પછી ભરી છે હકલવાની, હજી વાર થોડાક રહી ગયા ને એ બધા લઈ આવવા અને પછી હકલી નાખું. તો એવું હંજાલ હતું મારે આયા પગ ભરાવે. હાલ હું આવી ગયા હતા મહેમાન ને પછી એને મહેમાન ગયા, ઠામ કર્યા, કપડાં બપડા બધું ધોઈ રસોઈભાઈનું અને પછી થોડું ભેડકું કર્યું, થોડાક નિયત કરવાના બાકી હતા, દયણા દરવાના બાકી હતા. તો આપણે હે ને દયણા ઘેંટી નાખી દીધું છે બાજરાનું, પછી દરું હોય તો આપણે ધરાઈ ગયું તો એક ડબ્બો આપણે ઠલવી લઈ, તો બીજો ડબ્બો નાખી દે, કેમ કે લાઇટની હોય નેકી ના હોય, હું હે ને હું નથી, કંઈ આવે ને કંઈ જાય એમ તમારે. તો હાલ આપણે ફટાફટ ઠલવી લઈ. હાલો જો રૂંઢા થઈ ગયા અને મામા ભીહું લઈને આવતા રહ્યા અને બધી ભીહું નસલ હવન જગ્યાએ બાંધી દીધી છે અને દી પણ હવે જરીક નહીં લો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? આયો કે બધા મજામાં જહન. સ્વાગત છે તમારું એક ફરી આપણા નવા વ્લોગમાં. આજના વાગી ગયા છે 10 અને લગભગ બધું કામકાજ ઓલરેડી થઈ ગયું છે અને પોતા હંજવારી ભાણા કૃષિભાઈ હોઈ ગયો અને ઝાડમાં પોટાણામાં બે ડોલ ભરીને બધાને પાઈ દીધા અને હવે નાવા ધોવાનું ને એવું કામકાજ બાકી ને ચા બનાવવો હોય 10 વાગ્યે એટલે, અને પછી શાક ને રોટલાને એવું કરવાનું રહે. હવે નિયત કરવાનું હે લાડવો પણ કંઈ કરીને કંઈ નક્કી નથી, અત્યારે કરી કે બપોર પછી કરી. તો એવું બધું હે ને જો અત્યારમાં હે ને ઝાડમાં મસ્ત મજાના થોડું થોડું પાણી રેડી દીધું. મેં કીધું વેલડી વેવી નહીં ને થોડું થોડું હોય ને તો વધારે સારું. હાલો તમને બીજા હે ને બતાવું. ફૂલ કીધી હોય આમાં મસ્ત મજાના ફૂલ ઉગડી ગયા. હજી વાં એક કલી છે, આમ પીળા પણ ઉઘડે છો, હવે મોટા થાય તે મસ્ત લાગે. અને બારમાસી તો આ જાય જ નહીં. ડબલામાં પણ પાછા જો મહિલા છે, આમાં કલી લઈ ગઈ છે દેખાય, અને આમાં પણ ત્રણ કલીઓ લઈ ગઈ છે. અહીંયા ફૂલ ઉગડ્યું ને એક અહીંયા પહેલાં ઉગડ્યું હતું ને તો સુકાઈ ગયું પાછું. અહીંયા હે ને કાલ પરમ દી ઉખડવાનું લાગે છે. પછી આમાં જો કેટલું સરસ મજાનું ઉગડ્યું.
પછી આમાં જો આમાં કલી લાગે છે ધીરે ધીરે. અહીંયા લઈ ગયું છે, પછી અહીંયા લઈ ગયું છે, અહીંયા લઈ ગઈ છે. બહુ વધવા મહિનામાં જો પાણી તબકી છે અંદર. તો હાલો ધડકો ધડકું કાં, સોરી, કે ખબર નહીં હું બોલું હું બોલે છે. આ અમારે ઓલવાડી માંડવી છે ને, વીણાની એવી છે. આ ઉપર ઉપરથી વીણ નાખી, પાથરા તો જે છે એકાદ દી હુકાવા દે ને પાછી એવી છે. તો ટ્રેક્ટર અહીં પડ્યું હોય. ધવલભાઈનો ખાટલો હું કહું ઉપાડીને તપી ગયો, કેમ કે બાયણા હોય ને એટલે ઠાર આવે, ઠાર આવે ને એટલે પછી આ ઓલું થઈ જાય, ના મજા આવે એમ. ધડકા હાવ પછી હા દઈ જાય ને ભીને ભીને દે. તમારે કોઈને જો હું ભરત ભરાવવું હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં લિંક રાખેલી છે, કોમેન્ટ કરજો, મેસેજ કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં કોઈને ભરાવવું હોય તો. મસ્ત બાવરિયાવાળું અલગ અલગ રીતે ઠેલી, ખંભે રાખવાની ચૂરી, કોઈ પણ જાતનું કરાવવું હોય તો હે ને ઇન્સ્ટાગ્રામમાં અલ્પી આહિર કરીને હે, તો જરાક અહીંયા જઈ અને મેસેજ કરતા આવજો. તો સારું હાલો, આપણે ફટાફટ બધું કામ પતાવી નાખીને ખાટલો ઉપાડીને જાઉં અને ફટાફટ ચા બનાવી નાખું. પછી બધાને જ્યાં આડા રોલવાડિયાને જવાનું હોય હાંકવા પાવડા હેન્ડી વીણી એમાં, તો એ પણ વ્યા જાય અને હું પણ મારું કામ પતાવી દઉં. એક ગાળો, આ બીજો ગાળો, આ ત્રીજો ગાળો અને ચોથો ગાળો, ચાર ગાળાવાળું ઢાર્યું હે. પણ હાસું કોણ તો આમાં ક્યાંય જગ્યા ના હોય. જો અહીંયા હે ને આ બધું બેરલને વસ્તુ બધી પડી તો એ બધું રોકાઈ જાય. પછી બીજો વસ્તુ સામાન વધિયાનો પડ્યો હોય. આ બે ટ્રેક્ટર રાખ દઈ, એક ફોર વ્હીલર રાખ દઈ, ચાર ગાડીઓ રાખ દઈ તો અને થોડો ઘણો સામાન ડૂસો જે કાંઈ હોય એ રાખે. તો એવડા ઢારિયામાં હરામ ક્યાંય જગ્યા હોય ને તો આખું ભરાઈ ગઈ. પછી જઈ માલને બાંધવા હોય ને તો આ બધા વસ્તુ બાયણે કાઢવી પડે. આવડું હે ઢાર્યું જબરજસ્ત. અહીંયા ચોળા પડ્યા ને થોડોક પરવાનો જૂનો ડૂસો પડ્યો હોય. અહીંયા ઓલું જીપટાના પડ્યા ને પાછા જીપટાના મામી ગયા ને તે વાઢી આવ્યા. તેવાના હાવણા બનાવવાના. એ તો મોટર ને પંપને પડ્યું છે. તો આ જીનકું ટ્રેક્ટર અહીંયા પડ્યું અત્યારે રાખી તો નકર આ ટ્રેક્ટર ને વરલા હેઠે પસવાડે ને એવી રીતને પડ્યા હોય. નકર અહીંયા બધું રાખી તો ક્યાં એવડે જગ્યા ફરિયામાં ક્યાંય વધે જ નહીં એક ઢારિયામાં કે. તો સારું હાલો, હું આ લઈ જાઉં. એવું બધું છે. આપણે ખેડૂત ભાઈને જગ્યા હોય જ નહીં, જેટલી હોય એટલી ઓછી થાય. હાલો તો 10 વાગ્યા અને આપણે સોરી સા કરવું છે, દૂધ કેટલું ખાંડ સાફ કરી નાખું. હાલો જો આજના વાગ્યા છે 10:15 થઈ ગયા છે. આપણે બનાવવું ચા, તો ફટાફટ બનાવી નાખું.
હાલ જો તડકો ફૂલ થઈ ગયો ને વાગ્યા 10:30. આ પાણી પી લીધા. તો પાડેટી બેગને તડકો આવે ને તો ભાઈ અહીંયા હે ને ખીલા ખોડી દે ને બેગ સાંઈ વચમાં તો બાંધવા થાય. અને તમારે શું કામ કરવું હે ને? બજાર હમણાં હમણાં ઘુમરા માર્યા રાખે.
મને મજા આવી છે, ઓકે. તારે શું કરવાનું છે?
મારે કઈ નહીં, તમારે બધાને વીડિયો બનાવવાના ને ઘુમરા મારવાના. જો આને હે ને આમાં બોલ બધા કટાઈ ગયા એવું હે ને, એટલે તો જરા જરા ઓઇલ નાખે ને.
જોઈ લેવાય એવું છે, એટલે અમને કઈ ખબર નથી.
હા, થોડું થોડું ઓઇલ નાખે તો ઓલું થઈ જાય, બીજું શું હોય. આ કેદું હાથે પડ્યું હતું ને એના લીધે હું પછી સાટા વરસાદ ને આવતો હોય તો ઊનું હાથે મેળ નહીં આવ્યો દેહી મામાના.
હાથે શું કરો?
હાથે નહીં, ઓલા શું કહેવાય કે આ લોટીયો જો હોય.
લોટિયું શું કરતા વાંધો નહીં, ભલે આવી.
એ થોડી કરું ભાઈ, લે. નકર આમાં બહુ વજન છે.
તો હું શું કરી નથી હેઠે છે નહીં, હું તો પકડી રાખ કરી કેટલા થઈ ગયા પછી વિડીયો ઉતાર લઈએ.
હમ હમ હમ. ફેમિલી, આવું કંઈક કામ અત્યારે અમારે હાલે છે. અને અમારે છે ને વિડીયાના ચોર છે અને વિડીયામાં આવું ગમે નહીં, પણ હું અહીંયા અહીંથી નક્કી ઘણી ઘણી લઈ લઉં તો તમને બધાને મજા આવે ને કંઈક કંઈક જોવાની.
એને મજા નથી લેવી.
ના ના, એને મજા આવે નવીન નવીન માણસ વિડીયામાં દેખાય ને તો. પણ એને ખબર નથી કે હું છે ને રહું વાડી, એટલે અહીંયા કોઈ જાજા નવીન માણસ જોવા જડે નહીં. બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હોય છે.
તાર મામી
કે ગામમાં રહેવા, ગામમાં મન ના ફાવે.
મૂકી દે, મૂકી દે.
એમ તો સારો વજન છે આમાં. તો જો આ ગલકાનો વેલો તો હે ને અવતાવા માંડ્યો છે, પણ તોય ફૂલણા મૂકતો નથી, ધીરે ધીરે થાય છે એવું હે ને. જામફળીમાં આવે ને એક હમણાં એક દી મામીને જામફળ પાકલ જડ્યું હતું, પછી મળતામાં ઝીણા ઝીણા દેખાય કે વડેરા દેખાતા હે નહીં. આ બાજુ આપણી બોયડી છે ને, બોયડીમાં તો મોરે આવી ગયા છે. કિને કિની બોયડી મોરે એ કેજો. અમારે તો આ ઓલી કલમી છે લગભગ, હમણાં બોરે આવી જાય. ચલ લાગવા માંડ્યા. અહીંયા પણ આવી ગયું બધું. અત્યારમાં કુકુડા બોરે જો, મોરની બાકી લાઈન થઈ ગઈ, બોરની મોરની. જો અહીંયા ઘણા બધા આવી ગયા.
બાકી આપણી મહેંદી છે ને, આ જામફળી બે હાવ ઝીંકી ઝીંકી હતી ને, એવડી બધી થઈ ગઈ છે. અને આપણે ખારાકડી પણ વડી થઈ ગઈ. અને પણ અમને વેરું ના આવે ને પાવાનું, એના લીધે બહુ વધે નહીં. તો હારો હાલો, એવું છે ને, આપણે બનાવવાની શાકના રોટલા, તો આપણે ફટાફટ જઈ અને શાક રોટલા કરી નાખીને, હમણાં કુમળા મારતા રહું ને તો થઈ જાય બપોર, વેરું આવશે નહીં આપને. આ ભગી ભી આખો દી આ હોતી જ રહીએ, નીંદર જ કરે. કેમ બાકી પડી? હું ગમે જ નહીં, એને તો ગમરા જ મારવા હોય ટેમ. ચાલો, આજ તો બકાલામાં આવ્યા કડવા કડવા કારેલા, તો આને ફટાફટ સુધારી નાખી અને પછી બાફવા મૂકી દઈ. આ એક તો ઘરનું છે, ઓલા બધા વેસાતા આવ્યા. એક થયું હસોડું મારે ગલકું કારેલું. આપણે એટલા કારેલા બનાવ્યા, એટલો સુંદર નીકળ્યો ને એમાંથી વળી એટલા નીકળ્યા. આના બટકા કરવાના હે ને આવા કૃષિ ભાઈ પાસે ઉતા ઉતા રમે અને જતા પીહાણ એટલે પોતા માન મસ્ત મજાના બધા કર્યા હતા ને તાતા પાછું એટલું પીહાણ થઈ ગયું. એ વાહ કર્યા હે મામા ઓરા, તો બધા અહીંયા જઈએ ખાવા. આ તો કેમ ના વ્યા ગયા ઘણી, આ તો ખરી. તો એવું બધું હે ને, હું ફટાફટ આને મોર નાખું ને વાગ્યા 11:30. હજી તારા કટકા કરવા જો, બહુ વાર લાગે કારેલા નેકમાં. હાલો, જો હે ને કારેલા બાફવા મૂકી દીધા હે અને હવે ઘરે હે રોટલા. અહીંયા જો મામી સીણા હુકવી દીધા હે, જૂના સીણા હે. ને અહીંયા મામાએ માંડવી તપાડવા મૂકી દીધી છે. હું ઓલી વીણાની હોય ને ગારા, હમણાં વરસાદ થયા હતા એટલે તપી જાય તો સરખું થઈ જાય. કેની આવ્યા ઓલ વાડથી તો જ્યાં પડ્યા હે, તો એ થઈ ગયું. અને મામાએ ઓરા બનાવ્યા હે, તો હાલો ત્યાં બે દાણા ખાતા આવી, પછી ઘડવા હે રોટલા. જો આ બેઠા બેઠા ખાઈ હે. <laughs> કેવી નામી બેઠી મજાની.
જો અમુક ડેડા કાસા રહી ગયા, કેમ કે ડૂસો થોડોક હતો ને એટલે. બાકી મસ્ત હે ને, ગરમા ગરમ હે તો બેક બેક ખાઈ લે. પછી કાંઈ કાંઈ રોટલા કાઢી નાખે. ખાવાનું તમારે 1 વાગે હોય છે, મોડું બહુ. મસ્ત મજાનું કરેલાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. ગરમ છે યાર. અને થોડુંક મોડું થયું ને એમાં. ચાલો, બધા આવે ને તો જમી લે. તો જો હે ને, મલક બધા લુગડા ધોવાના હતા, આ નથી ગયા હતા ને ગગાના હતા. આમ તો બધા તો ગગો હજી હૂતો નથી આજ તો. અને જો બધા કપડાં હે ને ધોઈને મૂકી દીધા. બે દોરી ભરાણી, એક ઠે મામીનું પીણું હોય ને એક પછી પીણું કપડું હોય, એટલા બધા થયા. મેં બીજો તપ્પા મૂકી દીધું. બધા ઓલ વાડી ગયા હે ભરિયા કરવા. ભરિયા કરી નાખે ને તો કાલ કા પરમ થ્રેસર આવે ને તો શું કહેવાય કે માંડવી નીકળી જાય. ચાલો, ચક્કર રૂંઢા થઈ ગયા ને વાગી ગયા 6 ને કૃષિભાઈ નવરાવી ધોવરાવી વહેલા લીધા હતા. પછી આપણે એને હુરાવી દીધા ને આજ તો મને હુતા જ નતા, એટલે બહુ કેવરાયું ને એવું કર્યું ને. હવે મામા આવી ગયા પીપળે ને ઓલા બધા આવી ગયા ઓલ વાડીએથી, તો એ બધા હાટું હે ને જો મસ્ત મજાની ચા બનાવી નાખી. હાલો, જો અત્યારે આવ્યા હે મહેમાન અને થોડાક વહેલા આવી ગયા, ચા પાણી પી લીધા, બધું કરી લીધું અને ઘણી વાર થઈ ગઈ છે. તો હવે હું મીંડી રોટલા કરી લીધા. પછી તમારી લાઇટ હમણાં રહેતી નથી, કંઈ વહી જાય ને નક્કી ના હોય. તો હે ને મેં કીધું વહેલું વહેલું બનાવી નાખી. કેમ અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આને તમે ઓળખતા જ હો, યુટ્યુબર હે બધા બધા.
મોટા બધા નથી, આપણે મામૂલી માણસ છે.
થઈ જાઓ ધીરે ધીરે, પબ્લિક આવીને આવી સપોર્ટ કરતી રહે ને તો થઈ જાઓ.
સપોર્ટ કરશે ને આ પબ્લિક.
સાચી વાત હે.
આ પબ્લિક અમારે મને
અમારે કૃષિભાઈ જો એને અલકા માસીને ઓળખી ગયા હે. એ આ નામી મજાના કેમણું જોતા નથી, એને એના સામે જ રમવાની મજા આવે.
મજા આવી ગઈ.
એને જો અહીંયા બધા બેઠા હે. તો હાલો, આપણે હેને રાંધવાનું ચાલુ કરી દઈએ લેવું તો ફટાફટ રંધાઈ જાય. અને મેં આ એમ કહે ચટણી તો બની જાય ને ફટાફટ, તો પછી બીજું આગળનું આગળ બનાવી નાખી. તો સારું, હાલો, બન્યા રહેજો કન્ટિન્યુ આપણા વિડીયોમાં, મજા આવી જાય. તો સારું હાલો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો હજી સુધી આપણી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો અને નાની એવી લાઈક કરી દેજો અને એવી નાનકડી કમેન્ટ કરતા રહેજો. હાલો, આવજો, મળશું કાલ.